તો ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને નવા હોય તો મારા વિડીયોમાં સબસ્ક્રાઈબર કરી લેજો અને એન્ડ સુધી વિડીયો જોતા રહેજો, શેર કરજો અને લાઈક કરજો. તો ચલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ગાઈઝ, અમારા ગામના ખૂબ સુરતના વાતાવરણ હંગાતી વિડીયો ચાલુ કરીએ હે. જુઓ, આજ તો વાદળો શું આવી ગયો છે અને ઉપર વિમાન જાય સંભળાય. મસ્ત મજાનું મારો ફૂલ ખીલી જશે, જુઓ મસ્ત. તો ગાઈઝ, અમારે મસ્ત ફૂલ ખીલી જશે, જુઓ સરસ. તો જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા ગાઈસ. તો ચલો આજનું જમવાનું શું બનાવીશ જોઈ લો. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, આજે મેં બનાવ્યા છે દાળ ભાત. તો જુઓ, કુકરમાં દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે અને ડુંગળી તો આપણે રોજ હોય, અને તુરિયાનું અને ચોરીનું શાક બનાવ્યું છે અને એટલે રોટલી છે. તો ચલો ગાઈસ, આપણે ખાવાનું ગોઠવી દીધું છે અને જમવાવાળા તો હજી આવ્યા નહીં, તે બની થાળી મૂકી દીધી છે, અમે આવતા છીએ. અને તો ગાઈસ, ચલો જમવા.
તો ગાઈસ, ખરા બપોરે કોગલો આવ્યો. આમાં અમે કોગલો કહીએ, તમે બધા શું કહો? કોગલો એ કહીએ અને લેલીએ લેલે કહીએ એવડી. તો ગાઈસ, જમી તો લીધું અને જુઓ, વાસણ તો પડે છે ઘસવાનું. આમાં ચલો ગાઈસ, વાસણ ઘસી દઈએ. કપડાં તો વારી લીધો મેં. જુઓ ગેલેરી. આનો વરસાદ ખોવાયો કોઈ થયું. જો, વાદળો પેલો એ કરી નાખે, જોડે વરસાદ જ ના આવવાનો હોય એમ. તો ગાઈસ, જુઓ, વરસાદ અમારે બહુ આવ્યો હતો. જો, બધા ઉપરથી પાણી પડે. ચલો, પાણી ભરાઈ ગયું છે, ચાલુ છે હજી પાણી આવવા. તો ગાઈસ, વરસાદ આવીને બંધ થઈ ગયો છે. કે હું વીડિયો છે ના ઉતારે, વાસરોટ સીધી ઓમ આવતી. ગાઈસ, જબરજસ્ત વરસાદ પડી ગયો અને હજી વરસાદ ગાજ હશે. ઉપર જો, વાદળો કેવો થઈ ગયો, ઊંડો ઊંડો આગો છે ગાજસ. તો ગાઈસ, સોધના પૂણા સાત થયા છે તો એ વાતાવરણ જુઓ. આ સુરત દાદા આટલા દેખો, વાદળો શું અંધારી રહ્યો. હવે વરસાદ તો થોડો ફટફટ તો ચાલુ હો અને તોય હોમો તડકો હો. સુરત દાદા આટલા દેખો એ વાદળા અને ઉપર વાતાવરણ કેવું લાગે છે. હું નીચે જવાનું કરતી હતી ત્યાં વરસાદ ચાલુ થવા માંડ્યો. આજ બપોરનો વરસાદ ચાલુ ને ચાલુ છે. જો, પાણી ભરાઈ રહ્યું. આજ તો લગાતાર વરસાદ ચાલુ ને ચાલુ છે બપોરનો. તો કઈ આખો દિવસ બપોર શેરનો તો બધો વરસાદ ચાલુ ને ચાલુ હતો અને અત્યારે સુરત દાદાએ તડકો કાઢી દીધો. મારો સોયો પર હે ને હાથનો, તો અત્યારે હમો તડકો છે ગાઈસ. તો ગાઈસ, આજ તો વરસાદ ચાલુ ને ચાલુ છે. અત્યારે ચાલુ જ હતો, હાલ બંધ થયો અને બંધ થયો. વરસાદે હતો અને હમો તડકો એ હતો. એક વાદળામાં વરસાદ હતો અને એક વાદળામાં તડકો હતો, એવું હતું. તો ગાઈસ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. અને નવા હોય બધા ચેનલ સબસ્ક્રાઈબર કરજો અને શેર પણ કરજો. તો મળે કાલે નવા વિડીયોમાં, તો સુધી આવજો. જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈસ, બધા આવજો, જય માતાજી.